આપણો પ્રેમાળ ભાઈ, સમાજ સેવક, ગૌ સેવક અને અગ્રણી ઉદ્યોગપતિ સુરેશભાઈ લખાણી મારુતિ ઇમ્પેક્સને બ્રેઇન સ્ટ્રોક આવતા હોસ્પિટલમાં સારવાર હેઠળ હતા, જેનું સ્વાસ્થ્ય આપ સૌના આશીર્વાદથી અને આપ સૌની પ્રાર્થનાથી સારી સ્વસ્થતામાં છે અને પૂર્ણ સ્વસ્થ થઈને લોકો વચ્ચે ફરી સેવા કાર્યમાં જોડાઈ જાય તેવી પ્રાર્થના સાથે બોરતળાવ સ્થાપનાથ મહાદેવના સાનિધ્યમાં ચાલતી અખંડ ધૂનની પૂર્ણાહુતિ ચાર નવ બે હજાર ચોવીસને બુધવારે રાત્રે બાર કલાકે સ્થાપનાથ મહાદેવને દીપમાળા કર્યા પછી કરીએ છીએ. આ સત્કાર્યમાં સાથ સહકાર આપનાર દરેક ઉપર ઈશ્વરની કૃપા બની રહે એવી પ્રાર્થના. હર હર mahadev.